Mister Hindustan Vala.
Subscribe.
આ દુકાને તો આવી ગયો, મનુ કઈ દેખાતા નહીં. ચો હી આ ટેટા બધા કેટલા આયા યાર, મને કાઢવા દેજો. એ ટેટા બેટા મજબૂત લાયા લે આ તો.
કોણ બોલો? અલે યાર, ટેટા તો કોઈ નાખો, ટેટા તો કોઈ નાખો.
નહીં યાર,
લેવાય એમ કયો કદા લ્યો લ્યો લ્યો.
આ યાર માફી માંગો, માફી માંગો.
કે લેવાય? માફી તો આજે માજી નહીં, આજે માજી લઈને કહું.
નહીં યાર,
લે માફી.
હા
આ વકરો કરવો હા, અલે એ તો એવું જ છે.
આજુ કેવું આવ્યું?
લે મેં પણ તમે લેવા. આ અલે મસ્ત. હા, એ હારું હારું, હા, એ હારું છે.
ઓ ઓ આ કેટલા પણ હમ
હા, એના ત્રણસો રૂપિયા વાળું હજાર રૂપિયા. જો કે જો પાંચસો આઠસો, અલે વધારે થઈ ગયા. ત્રણસો ત્રણસો ત્રણસો.
ત્રણસો મોંઘા પડે.
અલે હો હો,
લાવેડો સો રૂપિયા લાવો ને, સો રૂપિયા. લાવેડો. હા, હું તો બહાર યાર ઓટો મારવા ગયો તો.
ટેન્શન નહીં, એ તો મને ફોફલાવશે ને. હા, પણ આ તો પેલા શું કે ત્રણસો વાળું.
ના હો, ના સો રૂપિયા બરોબર તમે ભૂલી ગયા ભાવ.
હા, રેડો
અને
મેકો કઈ યાર, કેટલાય ખબર હોય ને? આ તો હો વાળું પેલું હોમાં લીધું એટલે આ હોમાં ના વેચું હું. આ પાંચસો આખું તમારે પૈસા વસૂલ કરી દે યાર, પૈસા વસૂલ કરી દે, પૈસા વસૂલ કરી દે. એક એટલો પડશે ને. હા, એ આવું ગમ ભય પડશે
હમ આ તો પચાસ વાળું લો, શાન ચેલી લો, શાન પચાસ રૂપિયા માગો થયો.
તો નહીં લશે યાર. અરે આ તો પાંચસો પંચાવન લસ્યું એવું ટેટા નોમ છે.
ના એ અમારે નહીં પચાસ રૂપિયા.
એ યાર, ટેટા નોમ લસ્યું એકદમ કેવું એટલે આમ જવાનું કરી દે બિલ.
હા લડો, આટલું બિલ કરી દેડો.
બિલ આયા આયા બસો રૂપિયા હી, પણ ત્રણસો રૂપિયા. પછી ઓના પર બસો રાખી યાર. આ હો સો રૂપિયા, સો રૂપિયા. એ તો મને પોહલાવશો. આ આયા પાંચસો રૂપિયા. તાર માટે પાંચસો ના કે બીજા તો હજાર રૂપિયા માં આલું હું તું. આટલા બધા ટેટા વકરો તો જબ્બર થયો.
યાર જલ્દી કરો કી.
આ કરીએ યાર, આ તો ખો તો વાર આ બધા થઈ એક લાખ પચીસ કરોડ. અરે યાર મજાક કરું યાર. બે હજાર રૂપિયા તો બે હજાર વધારે પડશે.
ઘર ઘર ના થઈને થોડું યાર સસ્તું કરો.
બે હજાર રૂપિયા યાર ના સસ્તું થાય.
મુઠ્ઠી વાળી ના દો, તમે લઈ લો મુઠ્ઠી. હું મુઠ્ઠી વાળી ના દઉં.
હા હવ ઉભા રાખજો, ટેટા ના હટતા.
ઘર તમારું નહીં અને મારું એ નહીં. આગળ જોડો.
ના, ઉભા રાખજો. હા, ઉભા રહો.
આગળ પેલા ભરો પછી હું બીજા પૈસા ના બીજા પૈસા આલું, બીજા પૈસા આલું.
હું તને હારા હારા ટેટા આલુ આખો
મને પેલા ભરી આલો થોડું થોડું.
ભરી આલુ આખો. પૈસા વધારે લઈ લઈ મન ફોડાવશું. આ ટેટા તાર કોમના નહીં યાર. આ વચ્ચે થઈ ગઈ, વચ્ચે થઈ ગઈ.
હું પૈસા આલું, બીજા બીજા પૈસા આલું, બીજા પૈસા આલું.
હાલો.
હવે જ લેવાનું એમાં થેલી ભરી આલો મને થોડો.
હમ થેલી યાર નહીં, હાથમાં પકડી લેજો કે આ ભરિયાલું યાર.
થેલી લાઈન ભરી આલો હેડો.
આ એ થેલી પૈસા જ લાવો પેલા.
એટલે પેલા ભરી દે ને, મુઠ્ઠી વાળી તો ના દો પૈસા તમે તાર.
મુઠ્ઠી વાળી નહીં લેવા.
નહીં લે, હું જોતા
આ લાવો યાર, તો ના પાડી. આવા ગરાક આવી ને એટલે તો મને
હું યાર અમાર અમાર મંદિર એટલો કહું.
હ તા અમારે નહીં કોઈ ચડતી યાર. તારા લીકર બધા ટેટા નહીં લાયા,
બાજુ તો હી યાર.
તે બધા તે લાખ રૂપિયાના જ લાયા અહીંયા.
મેં યાર એક લાખ પચીસ કરોડ ના લાયો.
હ પચીસ કરોડ ના લાયા તા.
તો એક બે ટેટા આલો યાર ફ્રી.
આ ફ્રી, આ ફ્રી જ આલાય બધા.
બજારમાં નહીં આલો, અમાર બજારમાં લાવશું ફ્રી આલી અડધો. આ બે આલો, આ આ બે મૂકી દો ખાલી અંદર.
અરે આ ભિખારી કરશી રે મને તો આ ને ચો ના પાડી.
આ તને મૂકી દો. નહીં આપા અહીં બજારમાં યાર આપી ફી.
લાવો પૈસા.
ના તો આપણે મુઠ્ઠી વાળી હું તને આલું.
સારું સારું, હા પૈસા લાવો.
લે ખોઈ ગયા.
આ ટેટા ખોવાઈ જાય, હારા નહીં લાગતું.
હા પૈસા આલું. થેલી હરખી આલ. હલો મુઠ્ઠી વાળી લો,
હારું યાર, તો ના પડી તો જો તારો આ તો આવતા રહેજો હો.
ગણી લો પૈસા, ગણી લેજો બા.
હા હા, ઘણી ઘણ નહીં, તમે જો ખરા. આ ખાસા બધા પૈસા આલ્યા લાગે. બે હજાર નો માલ હતો એટલે મને તો લાગે ત્રણ ચાર હજાર રૂપિયા આલ્યા જ છે. આવું આલ્યું પાંચસો પચાસ પચાસ એ સો રૂપિયા. એ થઈ તો તાર્યા. મારા છોકરાને ખબર પડી તો હું તો જો એમાં નોટ ફાટી જતી આ બે લીધી તો લે. જુઠ્ઠા જ નહીં કે જુઠ્ઠા જ નહીં, પણ છસો રૂપિયા લે છે. વહેલો વહેલો પોપટ થઈ ગયો. બે હજાર રૂપિયાના ટેટામાં એ હઈ હવે હું તો મારા છોકરાને ખબર પડશે તો હું તો ઘેરથી ગાડી મેલ છે. આ પૈસા ગુજા મેળ દે અને બધું કમ્પ્લીટ કરી દે મને.
ઊંઘ આવે
પેલા પનીર ટિક્કા ખાધા ને એટલે ઊંઘ આવવા લાગે. અને પેલા ભાઈનો હું ચપ્પલ પહેરું એટલે હું ના પહેરું, પેલા ના લીધો.
અલે તું પનીર ટિક્કા ચો ખોઈ? મને હોભળવાનું પનીર ટિક્કા ખાધા મન કીધું હોય તું યાર.
હા,
આ ચપ્પલ ચો જમી આલે તે?
એક બીજા ભિખારી ના લીધો.
એટલે બીજા બી ખાન તમે હું હમ
હા, લીડર કેમ
હું કેટલું કમો મહિનાના પાંચ હજાર હું પોહાય?
પાંચ હજાર માં? ના ના નહીં, એક દાડાના.
એક દાડાના એટલે પોચ બીજા પેલી એમ નોકરી જવારા એટલે પચીસ પચીસ હજાર રૂપિયા થયા દાડાના.
હા, પાંચ નહીં, એમ તો ચેલા એક નહીં, પચીસ જેવા તો ખાલી પેલા હેરાથી ભિખારી.
અને હું અને
હા રેડો તાન, હું કાલથી આવી ગયો તમારી નોકરી.
તમારે ગેંગમાં સામે જવું ના આપો તો ના પોવાય.
હું લીડર. હેડો, કાલ હું આવી ગયો ફાટેલો લુગડો પહેરી.
લીડર હું જો હું કહું તમને, ફાટેલો લુગડો પહેરીને બાર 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 પેલા એવા કર્યા થોડો આમ મેલા જેવું થઈ જાય.
હા, તું જો જતો જા, હું ઘેર તો શાકભાજી લઈને રોધવા મોડું થાય.
અને હું કહું જો, હા, કોકી પેલા વભરો. જો તમારે જો દાડાના એ નહીં, દાડાના પાંચ હજાર આવી ને તો તમને બે હજાર તમારા, ત્રણ હજાર મારા, એવું તો રહેવા દે તને આવતા નહીં કાલથી.
હઈ દોડતા આવી કને એટલો. હા, હે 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 હે, ના, માર ચપ્પલ પાહો લાય, ચપ્પલ પાહો લાય.
હું હે અંકલ,
અલે એટલો હું લીડર
હેડવાન કરો. આ હું હું લીડર ગેંગનો.
ચમ નહીં, ચમ લીડર નહીં? તું આ ચમ બોલી?
ફોન કરો ને તો હમણાં હાલ હમણાં સુસ્તી પા.
અલે હું જતો રાજે મને.
અને હું કહું હા, બે હજાર તમારા, ત્રણ હજાર મારા.
હા, લે લે, પોચી મારા પાંચસો રૂપિયા તમને આલવા.
આબુ હોય તો ના બોટ કોના હેડવાન કરો.
લે, હું અમે દાડાના કશું પાંચસો રૂપિયા દોઢસો રૂપિયા કમાઈ એના કરતી ફોન જોડે જતો રહું. લે, ત્રણ હજાર મારા ને હજાર તારા.
એ તો અમે જમીન રોકી એટલા નકર
એમાં જમીન ચો આવે? લીડર મુરીએ,
અમે જમીન રોકી, એમનામ લીડર ના થવાય, હિંમત જ હોય.
લીડર મુરીએ. હા યાર, તમ કાલ આવી જઈએ. હા, હું કાલ આવી જઈએ.
હા
તો દાડો ખરાબ કરવા આવી ગયું લે તું.
હા, ના ટેટા લેવા તો ટેટા લેવા.
પાછો દાડો ખરાબ કરે તું મારો. ટેકા લેવા નોમ જ ના લેતો.
આ બધી થાપ મેલા ખરી.
આ મારા કેટલું નુકસાન થયું તારા લીધે તો.
આ લાપોટું નેકરે કેટલા થાપો મેલી મારતો.
હો ને એકલ તું લાપો કયું આરા ભિખારી.
હેડો કી પૈસાથી લે આના ટેટા
પાંચ રૂપિયા પડાય ગુજરાત બતાવજો.
ઓ પરે. મારા ગેંગને ફોન કર્યો, પૈસા ના જોઈએ આપણે ઉઘરાવા નહીં પૈસે, અને પછી હું લેવા આવું પચાસ જણા ટેટા લેવા.
આ હા, વળી ભિખારી ને ગેંગ હોય, મારે ગેંગ નહીં હોય. ચી ગેંગ છે તારા?
ગેંગનો લીડર હું,
ગેંગ નો નહીં, તું કૂતરો નો લીડર ના હોય.
ભિખારિયા ગેંગ તાન.
હાય હાય, કેટલા જણા એમ તું?
હા, પચાસ જણા.
અલે આ પોચા જણા વધારે થઈ ગયું નહીં?
સાચી વાત.
તે હું કહું કહું કે તમારે બધા ભિખારીને લઈને આવો તાર.
હા,
હઈ, કોલર પકડ્યો તીએ?
ભિખારી કોને કોઈ
કોલર પકડ્યો, કોલર પકડ્યો, તારી ઓકાત છે?
હૈયા બટન મસ્ત ની.
હઈ, બટન બટન ખોલી દીધો.
હા, આખું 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 આ આખું આખું હવે આખ્યાલું આખ્યાલું.
બસ બટન માસ ગેંગ જી હમણાં ઓવા તું પેલા બટન માસ.
ફોન કરું ગેંગને. ટેટા લેવા, ટેટા લેવા, ટેટા લેવા એમ કહું.
કેટલા ટીટા લેવાના?
હા, પચાસ જણા.
આ પેલું બટન ના ખાઈ લે. આ હું ડોન છું.
હા, હું આખ્યાલું મસ્ત રીતે.
તાન
અરે
તારા જો ના પેલા નહીં ના મારા બટન પછી વાગજે.
લાવ, મસ્ત વાખ્યાલું.
વાહ, શું હવે
આરી જો, આ ખુલ્લું હતું જો હન.
નહીં ખુલ્લું યાર. અલે.